ભૂગોળ ખગોળ ભૂગોળનું વચનામૃત ચાલે છે. તેમાં આપણે આગલી ક્લિપમાં જોયું જંબુદ્વીપમાં શ્રેષ્ઠ જંબુદ્વીપ નવખંડ છે, તેમાં ભારતની શ્રેષ્ઠતા કીધી અને ભારત દેશની અંદર મોક્ષની પ્રાપ્તિ થાય છે, કલ્યાણ થાય છે, આત્યંતિક કલ્યાણ થાય છે. પણ કાલે સરસ કથા થઈ હતી, પણ ટાઈમ ઓવર થઈ ગયો હતો. એ કથાને ફરી અત્યારે લઉં છું. જો આ સેવક રાત્રિ દિવસ બે ચિંતા કરે છે. એક તો અમારા વિશે જે હરિભક્તો હોય એને જે કાંઈ સંસાર વ્યવહારના વિઘ્નો હોય, વિક્ષેપો હોય, એ દૂર થાય, ભગવાનની પ્રાર્થના કરે એક. અને બીજી પ્રાર્થના, બીજી ચિંતા એ છે કે આપણે આશરે આવ્યો હોય, ભગવાનને આશરે આવ્યો હોય, એનું આત્યંતિક કલ્યાણ કેમ થાય? બસ આ બે ચિંતા આ સેવક પ્રતિદિન રોજ કરતા હોય છે. એ ચિંતા પછી મને વિક્ષેપરૂપ થતી નથી હો. હા, શું કામ કે ભગવાને જે મને જ્ઞાન આપ્યું છે એ જ્ઞાન હું બીજા ન આપું તો મારું જ્ઞાન કામનું શું? પ્રથમનું સત્તાવનનું વચનામૃત એમ કહેશે, એટલે વાત થઈ છે. વાત કરવી છે આત્યંતિક કલ્યાણની. આ દેશની અંદર નહીં, વિદેશની અંદર દરેક લોકોની પાસે દરરોજ ચોવીસ કલાક હોય છે. કેટલી કલાક? ચોવીસ કલાક. આપણે સવારના છ થી રાતના છનો આપણે ગણતરી કરીએ હવે, બરાબર? સવારે છ વાગે જાગે માણસ અને નાવું ધોવું, પૂજાપાઠ, નાસ્તા પાણી જે કાંઈ કરવું છે એ બે કલાકમાં પૂરું કરે. આઠ વાગે એ જોબ ઉપર એક જે હાજર થઈ જાય. જવા આવવાનો રસ્તો પણ એ બે કલાકમાં ગણી લેવાનો. આઠ વાગે જોબ ઉપર હાજર થઈ જાય, ઘરના હોય કે પછી પ્રાઇવેટ હોય કે ગમે તે હોય, જે હોય તે. અને દસ વાગ્યા, હા, અને બાર વાગ્યા સુધી એટલે ચાર કલાક એ વર્કિંગ કરે, બરાબર? પછી બારથી બે વાગ્યા સુધી એમાં પછી આરામ કરવો, ભોજન લેવું, જવા આવવાનો સમય બધું ગણી લેવાનું.
પછી બે વાગ્યાથી છ વાગ્યા સુધી એટલે ચાર કલાક મળી પાછી વર્કિંગ માટે, બરાબર. અને કોઈને ઓવર ટાઈમ કરવાનું હોય, બીજું ત્રીજું હોય, વધારે કરવું પડતું હોય તો બે કલાક બીજી ગણી લો, એટલે છ ને બે આઠ, બધા માટે આઠ કલાક ગણી આપણે. હલો, એટલે તમારું વર્કિંગ કેટલી કલાક થયું? આઠ ને ચાર ને ચાર, આઠ ને બે, દસ કલાક. અને બધાની પાસે છે કેટલી કલાક? ચોવીસ કલાક. હવે ચૌદ કલાક ગઈ ક્યાં એ ગોતો. ચૌદ કલાક ક્યાં ગઈ એને શોધો. જો સવારે બે કલાક નાવું ધોવું, પૂજાપાઠ કરતા હોય તો પૂજાપાઠ, જવું આવવાનો સમય, જો વર્ક ઉપર, ઓફિસ ઉપર, બરાબર, ફેક્ટરી જ્યાં જતો ત્યાં બે કલાક એ ગઈ. પછી બપોરની બે કલાક, ચાર કલાક તો વહી ગઈ. હવે પાછળ વધી દસ કલાક. હવે પછી સાંજે આઠથી દસ, સાંજે આઠથી દસ, એમાં પછી પૂજાપાઠ કયો, સાંજનું નિત્ય નિયમ કયો, કે ભોજન કયો, કે ફેમિલી સાથે થોડીક જ્ઞાન ગોષ્ઠી આ છે તે છે બધું કરો, બે કલાક એ. એટલે કેટલી કલાક થઈ? છ કલાક, બરાબર. પાછળ કેટલી વધી? આઠ કલાક. આઠ કલાક તમે ઊંઘ લ્યો, આઠ કલાક ઊંઘ લ્યો, આઠ ને છ ચૌદ કલાક થઈ ગઈ અને દસ કલાકનું કામ થઈ ગયું. હવે આમાં ભગવાન ભજવા ક્યાં એ પ્રશ્ન થાય, બરાબર. ભગવાન ક્યાં ભજવા? હા, હવે તમને કહું, તમારે આઠ કલાકની ઊંઘ, રાત્રે બે કલાક, બપોરે બે કલાક, સવારે બે કલાક, છ છ અને આઠ કલાકની ઊંઘ, એટલે ચૌદ કલાકમાંથી તમારે ગમે તેમ કરીને બે કલાકનો ટાઈમ કાઢવો જ પડે. આત્યંતિક કલ્યાણ માટે કાઢવો જ પડે, ભગવાનને રાજી કરવા માટે કાઢવો જ પડે, પોતાના આત્માના કલ્યાણ કરવા માટે બે કલાકનો સમય કાઢવો જ પડે. જન્મ મરણના ફેરામાંથી છૂટવું હોય તો બે કલાક સમય કાઢવો જ પડે. જમપુરીમાં ન જવું હોય તો બે કલાક કાઢવો જ પડે, કાઢવો પડે, કાઢવો પડે. માનવતાનું અમૂલ્ય જીવન જીવવું હોય તો બે કલાક કાઢવો જ પડે સમય. બોલો, હવે બે કલાકમાં તમે પૂજાપાઠ કરો, માળા કરો, ધ્યાન કરો, માનસી પૂજા કરો, કે પછી સત્સંગ કરો, સંત સમાગમ કરો, જે કરવું તે કરો, બે કલાક તમારે કાઢવું જ પડે. માનવ માત્ર માટે આવા થવા હોય, પણ આપણે બધા નથી કહેતા. આપણે ભગવાનના એકાંતિક ભક્તો, સારા ભક્તો એને જ કહીએ છીએ, બધાને ન કહેવાય.
અને આમ તો કહેવું હોય તો કહેવાય બધાને, એટલે કેને કહેવાય કે જેને ભગવાનના ધામમાં જવું છે અને હવે આ જન્મ મરણના ફેરામાં ભટ ભવ ભટકણ કરવી નથી, તો એને આ કરવું પડે. જો તમને સમયનું ટાઈમ ટેબલ ગોઠવી દીધું, હવે ટાઈમ ટેબલ પર ચાલવું ન ચાલવું એ તમારા હાથની વાત છે. સેવકે તમને ટાઈમ ટેબલ આપી દીધું છે. હવે સેવક એમ કહેવા માગે છે, આજે ચૌદ કલાક વધીને એમાંથી laptop, computer, YouTube, WhatsApp, Facebook, Instagram અને સ્પોર્ટ, આમાં કેટલો સમય જતો હશે ગયો. વર્કિંગ કરતાં કરતાં સમય વચ્ચે કાઢી લે લોકો, પોતાના જોબ ઉપર બેઠા બેઠા સમય કાઢી લે લોકો. બોલો, હે એવું છે. શુભ સમય કાઢી લે. સુવાના સમયમાં, ખાવા પીવાના સમયમાં, બીજા સમયમાં શુભ સમય કાઢી લે. કેટલો કાઢી લે? ત્રણ કલાક તો કાઢતા છે બધાય. જેનો અભ્યાસક્રમ ચાલુ હોય એવા સ્ટુડન્ટને બાદ કરો તો બાકીના ત્રણ કલાક તો કાઢતા છે, અને વિદ્યાર્થીઓ પેલા કલાક દોઢ કલાક તો કાઢતા છે. હે બોલો, મજાની વાત છે ને? હા, હવે થોડીક બીજી વાત કરવી છે. ઘણી વખત લોકો બોલે કે મારે સમાજની સેવા કરવી છે, એક વખત જન્મે નહીં, બે જન્મે નહીં, દસ જન્મે નહીં, હજાર જન્મે, સો જન્મે નહીં, હજાર હજાર જન્મ ધરીને મારે સમાજની સેવા કરવી છે. એની ભાવના બહુ ઉત્તમ છે, સારી છે, સરસ છે. બીજાનું કામ કરે બહુ સરસ છે, પણ પોતાનું રહી ગયું. હા, રસોડું કર્યું, હજાર માણસ જમે એટલું, પણ પોતે ભીખો થયો, એવું થાય. હમ પોતાના આત્માના કલ્યાણ, પોતાના આત્યંતિક કલ્યાણમાં નુકસાન આવે ને એવું કોઈ કામ ન કરાય. કોઈ એટલે કોઈ કામ ન કરાય. પોતાના આત્યંતિક કલ્યાણમાં નુકસાન આવે એવું એક પણ કામ ન કરાય, કોઈ પણ કામ ન કરાય, ક્યારેય પણ ન કરાય. આ વાત ગળે ઉતરવી બહુ કઠણ જ પડે એવી છે.
હવે સેવક થોડુંક થોડીક વાત કરવા કહે છે, પણ કોઈએ એમ નહીં કહેવાનું કે મને ટાર્ગેટ કરીને કીધું છે, એવું નહીં કહેવાનું. આ જનરલ વાત થાય છે અને એમાંથી જેને સમજવું એ સમજી લે. હા, સમજવું એ નહીં સમજી લે, વાત જનરલ છે. જો રાગ, દ્વેષ, ઈર્ષા આ આપણી સૃષ્ટિના દોષો છે. કામ, ક્રોધ, લોભ એ ઈશ્વર સૃષ્ટિના દોષો છે. એમાં જો આપણે પરાજિત થાય ને ત્યારે ભગવાનને પ્રાર્થના કરીએ તો ભગવાન એમાં બચાવે ખરા. પણ ઈર્ષા, છળ, કપટ, દમ, માન આ બધા આપણા સર્જન છે. રાગ, દ્વેષ, ઈર્ષા એકાબીજાને પાછા પાડવા, અહંકારની પુષ્ટિ કરવી, સત્તાનું પદ લેવું, સત્તા ભોગવવી, પદ લેવું, હે, આ બધું આપણા ઊભા કરેલા દોષો છે. હવે એક જોરદાર આવે છે, જોરદાર આવે છે. પૈસાની પાછળ માણસ કેટલો ગાંડો થાય છે, કયો? પૈસાની પાછળ માણસ કેટલો ગાંડો થાય છે, હે? એટલો જ ગાંડો જો એ ભગવાનની પાછળ થઈ જાય ને આ હા હા કામ થઈ જાય. પૈસાની પાછળ કેટલો ગાંડો થાય છે. સંતોષ કોઈને ખરો? સંતોષ ખરો કોઈને? હું નથી કહેતો ગ્રહસ્થને, નથી કહેતો ત્યાગીને, પણ જે ખોટી રીતે મંડી પીડા છે ને પૈસાની પાછળ ગાંડા થયા ને ખોટી રીતે સંતોષ નથી એવાનો કહું છું. હા, કોને બાકાત કરવામાં? આજે એક સેવક મને Vadtal થી સિંગોડાનો લોટ લઈને આવ્યા હતા, આપવા આવ્યા લગભગ દસક વાગે. પછી બેઠા વાત કરતા હતા. પછી અમે અગિયાર વાગે એક કલાક બેઠા, અગિયાર વાગે આરતીમાં જતા હતા. રસ્તામાં કીધું કે સ્વામી, અમારા પ્રારબ્ધમાં અમારા પ્રારબ્ધમાં ઓહો હો રોટલા માંડ માંડ મળે ને એવું હતું, રોટલા માંડ માંડ મળે એવું હતું કે એને બદલે આજે અમારા ફ્રીજની અંદર Vadtal ની મગજની ગોટી કાયમ માટે હોય કે, એટલે અમારે કાયમ લાડવા, માંડ માંડ અનાજ પ્રાપ્ત થાય એવું હતું ને એને બદલે કાયમ લાડવા. પછી પોતાનો પોતાની આવક એને મને બતાવી બતાવી એટલે કીધી, અને પછી એની સામે જાવક બધી હોતે કીધી. હા, આવક અને જાવક બે કર્યું ને તો થોડું ઘણું માંડ વધતું હતું, અને તો એ માણસ બાદશાહ થઈને ફરતા હતા, બાદશાહ થઈને કે સામે આ અમારું ઓછું કહેવાય કે આજે અમારે રહેવાનું મકાન સારું છે અને એ અમે બે માણસ સંપી અને રહીએ છીએ અને ખાવા પીવામાં અમારે કંઈ ઘટતું નથી. અને અમે મંદિરમાં ક્યાંય જઈએ તો અમે જે કાંઈ રાત્રિ રોકાણ થયું હોય કે જેમાં હોય ને તો અમે છે ને હવાયું દોઢું દઈ દઈએ કે અમારા પેટમાં મંદિરનો એક કણિકો ન આવે ને એની અમે બહુ તકેદારી રાખી. હા, બહુ તકેદારી રાખી કે મંદિરનું અમારે ખવાય નહીં ગયા. એટલે અમને અમારે એટલું બધું નથી, લાખોની આવક નથી, હજારોની આવક નથી, પણ અમે શાંતિથી પેટ ભરી ખાઈ પીએ છીએ બે માણસ અને મારા સંતાનો છે બધાય. હા, અને થોડાક હપ્તા ભરવા પડતા હોય, મકાન બકાન ઘરના કર્યા હોય એટલે એ બધું ભરાઈ જાય છે અમારે. કે અમારે મહિને પચાસ હજાર વધતા હોય એવું નથી, પચાસ હજાર મહિને વધતા હોય અમારે એવું નથી, તેમ પચીસ હજાર વધતા હોય ને એવું નથી કે અમારું ઘર એ આરામથી શાંતિથી હાલે છે. અને પછી મને એવું કીધું કે તમારા જેવા સાધુ માટે અમે આવું જાય તો ફરાળ કરતા હો તમે, એટલે અમે કંઈક લેતા આવી. એટલે અમે થોડી ઘણી નાની એવી સંતોની સેવા પણ કરી ગયા. હા, એટલે અમને બહુ સંતોષ છે. અમારે લાખો કરોડો રૂપિયા નથી જોતા, અમારે પાસે ફોર વ્હીલ ગાડી નથી કે, અને અમારે જોતી પણ નથી, જરૂર પણ નથી અમારે કે. અને કેટલો સંતોષ કહેવાય કયો, હે, આવા તો બહુ ઓછા હોય. અને અમારે તો અમારે બે માણસનો એક જ ટાર્ગેટ છે, ભજન કરવું, મંદિરે જવું, કથા વાર્તા સાંભળી, આપણા કલ્યાણની બાબતમાં ક્યારેય આપણે નુકસાન નહીં કરવાની. હા, બે માણસ એ જ કે વિચારી ગયા. આપણે જો ધાર્યા કરતાં ભગવાને ઘણું સારું દઈ દીધું છે. હા, અને કે સ્વામી કે મારો અભ્યાસ કેટલો બધો ઊંચો નથી કે મારો હાલે છે ગાડું, તો હવે બેજો આથી જોઈએ શું કે કરોડો રૂપિયા લાખો રૂપિયા મારે ભેળા કરવા નથી, અમારું જીવન ધારા જે પ્રમાણે હાલે છે કે. આને કેટલો સંતોષ કહેવાય. એ એને મહિને બે પાંચ દસ હજાર વધતા હશે ખબર નથી મને, એટલા વધતા હોય તોય. હા, બધા ખર્ચા કાઢે એટલા વધતા હોય કે ન વધતા હોય મને ખબર નથી. એટલા બે પાંચ હજાર વધતા હોય કંઈ વિધા કહેવાય? છતાંય માણસ સંતોષી છે. એટલે માણસ પૈસાની પાછળ એવો પાગલ થાય છે ને, પરિણામે કલ્યાણની વાત ભૂલાઈ જાય છે. એક હવે બે મિનિટમાં કહી દઉં. અને કેટલાને ગુરુ મળે છે ને તો ખોટા ગુરુમાં ફસાઈ જાય છે, ખોટા ગુરુમાં ફસાઈ જાય છે, એ કલ્યાણમાં નુકસાની આવે છે. હા, બધી કંઈ ચોખવટ તો થાય નહીં. બોલો. અને કેટલાને એમ કે સાચા ગુરુ મળ્યા છે, સાચા ગુરુ માની ફસાઈ ગયા હોય, અને બીજા એ વ્રત કરે, જપ કરે, તપ કરે, પણ ભગવાનની નિષ્ઠામાં ભગવાનની નિષ્ઠામાં બહુ મોટી ભૂલ ખાઈ જતા હોય, સ્વરૂપ નિષ્ઠામાં, તો અહીં કલ્યાણમાં નુકસાની આવે છે. બોલો. એ બધી રીતે સંસારમાં ક્યાંય આસક્તિ ન હોય, સારી રીતે ચાલતું હોય, સારા ગુરુ મળી ગયા હોય અને ભગવાન સ્વામિનારાયણની સુપર ફાસ્ટ એવી સર્વોપરી નિષ્ઠા હે. આ છે અવતારના અવતારી, આ બાસ એની રીત જ સૌ થકતી ન્યારી. અવતાર અવતારીના ભેદની જે સ્વરૂપ નિષ્ઠા ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે જેને હશે ને એને કહેવાય પ્રત્યક્ષ પુરુષોત્તમને વિશે દ્રઢ નિષ્ઠા, આત્યંતિક કલ્યાણ. ભાઈઓ, અડધી મિનિટમાં કહી દઉં, જોજો આપણા કલ્યાણમાં દગો થાય નહીં ને એના માટે ખાસ સાવચેતી રાખજો, ખાસ સાવચેતી રાખજો, ખાસ સાવચેતી રાખજો. તમને એવું લાગે તો અમને તમે બપોરે સાડા નવ, બપોરે દસ વાગ્યા પછી દસથી અગિયાર, બપોરે દસથી અગિયાર, રાત્રે પણ દસથી અગિયાર તમે ફોન કરી અમારી સલાહ સૂચન અમારે લઈ શકો છો. અમે તમને મદદરૂપ થઈ બની શકતા હોઈએ, બરાબર. પણ કલ્યાણમાં તમે ક્યારે જોજો, હા, કલ્યાણમાં તમે ગોટો ન થાય, ધ્યાન રાખજો. જય સ્વામિનારાયણ.